chhotaudepur જિલ્લાના પાવીજેતપુર અને છોટાઉદેપુર તાલુકામાં રસ્તાની સુવિધાનો અભાવ છે. પ્રજાને પ્રાથમિક સુવિધાઓ અને સગવડ જેમ કે આરોગ્ય, શિક્ષણ અને અન્ય ઇમરજન્સી કામગીરી અર્થે જિલ્લા મથકે આવવા તાતી જરૂર હોય તે રસ્તાઓ બનાવવા અર્થે છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સરકારમાં રજૂઆત કરી હતી. જે માંગણીને ધ્યાને રાખી સરકારે ચોવીસ કરોડ નેવું લાખના ખર્ચે રસ્તા તથા સ્ટ્રક્ચરના કામો મંજૂર કરવામાં આવતા આનંદની લાગણી ફેલાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર અને પાવીજેતપુર તાલુકામાં વનબંધુ કલ્યાણ યોજના બે અંતર્ગત પ્રાથમિક શાળાએ જવાના પાકા રસ્તા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી જવાના રસ્તા, નદી અને નાળા ઉપરના સ્ટ્રક્ચરનું બાંધકામ માટે રૂપિયા ચોવીસ કરોડ નેવું લાખ મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં પાવીજેતપુર મુવાડા ગામે મેઇન રોડથી નવાડ ફળિયા વીરપુર પ્રાથમિક શાળાને જોડતો રોડ બાર કરોડ પચાસ લાખ, છોટાઉદેપુર તળાવ ફળિયાથી રાયસિંગપુરા પીએચસીને જોડતો રોડ એક કરોડ પંદર લાખ, છોટાઉદેપુર કોલી ઘોઘદેવ મેઇન રોડથી આંત્રોલી પીએચસીને જોડતો રોડ એક કરોડ દસ લાખ, છોટાઉદેપુર પાધરવાંટ ગામના પીએચસીથી ઓલીઆંબા ગામના મુખ્ય રસ્તાને જોડતો રોડ બે કરોડ વીસ લાખ, છોટાઉદેપુર સિમલફળિયા ગામના ગઢાર ફળિયાથી માધ્યમિક શાળાને જોડતો રોડ એક કરોડ પિસ્તાળીસ લાખ, છોટાઉદેપુર ગુંગાવાડા ચોકડીથી ચૈતન્ય આશ્રમ શાળા ખજુરિયાને જોડતો રોડ ત્રણ કરોડ, પાવીજેતપુર ઈંટવાડા ડુંગર ગામે મેઇન રોડથી ધમેરા ફળિયા પ્રાથમિક શાળાને જોડતો રોડ ત્રણ કરોડ ચાલીસ લાખ એમ કુલ ચોવીસ કરોડ નેવું લાખના આરસીસી પાકા નવા રસ્તા બનાવવામાં આવશે. આ રસ્તા મંજૂર થતાં બંને તાલુકાની પ્રજાએ અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
વનબંધુ કલ્યાણ યોજના બે હેઠળ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો તેમજ પ્રાથમિક શાળાએ જવા માટેના સીસી રોડ તેમજ નદી નાળા ઉપર સ્ટ્રક્ચરના કામો માટે રૂપિયા પચીસ કરોડની મંજૂરી ભારતીય જનતા પાર્ટીની સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર સરકારે છોટાઉદેપુર વિધાનસભામાં આ રકમ મંજૂર કરી છે. તે માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પચીસ કરોડની જે રકમ મંજૂર કરી છે તે પૈકી હું આપને નામો ગણાવું તો છોટાઉદેપુર તાલુકાના સીમલ ફળિયા ગામના ગઢાર ફળિયાથી પ્રાથમિક શાળાને જોડતો રોડ એક કરોડને પિસ્તાલીસ લાખ, છોટાઉદેપુર તાલુકાના ગુંગાવાડા ચોકડીથી ચૈતન્ય આશ્રમ શાળા ખજૂરિયાને જોડતો રોડ એ ત્રણ કરોડની રકમ છે. પાવીજેતપુર તાલુકાના ઈટવાડા ડુંગર ગામે મેઇન રોડથી ગમેરા ફળિયા પ્રાથમિક શાળાને જોડતો રોડ એ સાડા ત્રણ કરોડની કિંમતનો છે.
આ ઉપરાંત મુવાડા, પાવીજેતપુર તાલુકાના મુવાડા ગામે મેઇન રોડથી નવાડ ફળિયા વીરપુર પ્રાથમિક શાળાને જોડતો રોડ બાર કરોડ અને પચાસ લાખની આ રકમ છે, જેના માટે ગ્રામજનોએ વિદ્યાર્થી સહિત આંદોલન કર્યું હતું ને ખૂબ અમારી પાસે રજૂઆત કરેલી, એ કામ પણ મંજૂર થયું છે. સાથે સાથે છોટાઉદેપુર તાલુકાના તલાવ ફળિયાથી રાયસિંગપુરા પીએચસીને જોડતો એક કરોડ પંદર લાખનો રસ્તો, છોટાઉદેપુર તાલુકાના કોલી ઘોઘાદેવ મેઇન રોડથી આત્રોલી પીએચસીને જોડતો એક કરોડ દસ લાખનો રસ્તો પણ મંજૂર કરવામાં આવ્યો છે અને પાધરમોટ ગામના પીએચસીથી ઓલિયા આંબા ગામના મુખ્ય રસ્તાને જોડતો બે કિલોમીટરનો રોડ બે પોઈન્ટ વીસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. આમ પચીસ કરોડ રૂપિયા જેટલી રકમ વનબંધુ કલ્યાણ યોજના બે હેઠળ ફાળવવામાં આવી છે. હું રાજ્ય સરકારનો આ બાબતે અગાઉ કહ્યું તેમ ખૂબ ખૂબ આભાર માનું.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.